વિસાવદરના કાલસરી ગામે ગૌચર જમીન હડપ કરનાર બુમાફિયા ઉપર અધિકારી અને પદાધિકારીઓની રહેમ નજર વિસાવદરના કાલસરી ગામે અંદાજે બત્રીસો વીઘા જેટલી ગૌચર જમીન આવેલ છે ત્યારે કાલસરી ગામના માલધારીઓ દ્વારા છેલ્લા આઠ વર્ષથી પોતાના માલઢોરને ચરિયાણ માટે ગૌચર છૂટું કરાવવા માટે મહેનત કરતા હોય માલધારીઓ પોતાના માલઢોર સાથે ટીડીઓ તેમજ મામલતદાર ઓફિસે અવારનવાર આંદોલન કરેલ ત્યારે જૂનાગઢ કલેક્ટર દ્વારા ડીએલઆર અને ગૌચર જમીનની માપણી કરીને હદ નિશાન કરવાનો લેખિત હુકમ કરેલ ત્યારે તારીખ નવ આઠ બે હજાર ત્રેવીસ ના રોજ ડીએનઆર દ્વારા કાલસરી ગૌચરની જમીનની માપણી ચાલુ કરેલ તેને આજે એક વર્ષ થયું છતાં પણ ડીએનઆર પોતાની કામગીરી પૂરી કરેલ નથી અમુક જગ્યા ઉપર માપણી કરીને હદ નિશાન કરેલ તે હદ નિશાન ભૂમાફિયા દ્વારા ફેરવીને પાછું ગૌચર જમીનમાં વાવેતર કરી દીધું છે ત્યારે આ બાબતની રજૂઆત માલધારીઓ દ્વારા ટીડીઓ તેમજ વિસાવદર પ્રાંત અધિકારીને કરતા વિસાવદર પ્રાંત અધિકારી દ્વારા તારીખ દસ સાત બે હજાર ચોવીસ ના રોજ કાલસરી ગામે ગૌચર જમીન ઉપર પેશકદમી કરનાર આસામીઓને પોતે જાતે ગૌચર જમીન ઉપરની પેશકદમી હટાવી લેવા માટે દિવસ પંદર ની છૂટ આપેલ નહીતર પેશકદમી કરનાર આસામી ઉપર લેન્ડ ગ્રીપિંગ હેઠળ કાર્યવાહી કરવાની લેખિત સૂચના હોવા છતાં કારસરી ગામના સરપંચ તેમજ તલાટી દ્વારા માત્ર કાગળ ઉપર કામગીરી બતાવવા માટે ગૌચર ઉપર પેશકદમી કરનાર આસામીઓને નોટિસ આપીને સંતોષ માની લીધે મીડિયા દ્વારા કાનસરી સર્વર નંબર અઠાણું તેમજ એકસો છવ્વીસ સર્વર નંબર ઉપર રૂબરૂ મુલાકાત લેતા વહીવટી તંત્રની ની તેમજ ગ્રામ પંચાયત નોટિસના જાણે દજિયા ઉડ્યા હોય તેવું દેખાઈ આવેલ ગૌચર ભૂમાફિયા ને નોટિસ આપ્યા ને ત્રીસ દિવસ ઉપર સમય વહી જવા છતાં ગ્રામ પંચાયત કે વહીવટી તંત્ર દ્વારા કોઈ નક્કર પગલા ભરવામાં નહીં આવતા ગૌચર માફિયાને જ્યારે છૂટો દોર મળેલ હોય તેમ માલદારીઓ પોતાના પશુધન લઈને ગૌચર જમીનમાં જતા હોય ત્યારે બુમાફિયા દ્વારા ચોર કોટવાલને દંડને તેમ માલદારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ ફરિયાદ કરવામાં આવે છે અને માલદારીઓ લીગલ પ્રોસીજરમાંથી પસાર થવો પડે છે પરંતુ બુમાફિયા ઉપર અધિકારીઓ અને પદાધિકારીઓના ચાર હાથ હોય ત્યારે માથીના સાંડની જેમ ગૌચર જમીનમાં પેશકદમી આગળ વધારે જ જાય છે ત્યારે માલધારીઓ દ્વારા મીડિયા સામે જો ગૌચર જમીન તારીખ બાર નવ બે હજાર ચોવીસ સુધીમાં છૂટી કરવામાં નહીં આવે તો ફરી પાછા આંદોલનના મંડાણ કરવાની ચીમકી માલધારીઓ દ્વારા ઉચ્ચારવામાં આવે છે જાગાભાઈ દેવસીભાઈ ભડવાર છે ગામ કાલસાની રહેવાસી છે અમારો પ્રશ્ન એ છે આગ હજ નિશાન નાખી ગયા તો પાછું વાવી દે છે આમાં લેમ્બોલેશન આ ગયું છે હંધુ કમ્પ્લીટ થઈ ગયું પાછી વાડ થઈ ગઈ છે તો આમાં સરપંચને રાજ્ય પ્રેસના હિસાબે કામ નથી થવા દેતા અને અમારે ગામમાં ખોટી ઘસા ઘસી થાય અમારી માથે કેસ દાખલ થાય છે તો અમે સારવાર આવી છે આ પેક કરીએ છીએ આ લેમ્બોલેશન આલી ગયેલું આ હંધુ છે તો અમને પેક કરી દીધું ખાંભા ગાડી નાખેલા છે તમને બતાવ્યા હંજી ખાંભા ગાડી નાખ્યા છે તો આમાં અમારે જવું ક્યાં અહીંયા સારવાર કેસ થાય તો અમારે ક્યાં જવાનું જો હવે બાર નવે અમારો આંદોલન પાસો છે અમારી અરજી દીધેલી છે બાર નવે અમે પાછા માલધોર સાથે પાછા અમે કચેરીમાં માં જવાના છે અઠાણું નંબર નો સર્વે નંબર છે આપણે પંદર પંદર તારીખે મીટ આપણે જે દસ સાતે આમાં ડેમોલેશન થયું છે અને પંદર તારીખે પ્રાંત સાહેબ આવીને કહી ગયા છે ગામમાં મિટિંગ આપી કે ભાઈ સાત દિવસમાં તમને છૂટું કરી દેવું ડેમોલેશન જ્યાં વાવેતર હોય ત્યાં સાત દિવસની નોટિસો આપી છે મહિનો દોઢ દોઢ મહિના થઈ ગયા તો હજી આનું કઈ કાર્યવાહી થઈ નથી ખેડૂતો અમને કે છે કે ભાઈ અમને હેત નિશાન અમે નાખી દીધા છે ને તો એને આડેહો ન કરે તો અમારે જાવું કેમ તો એનામાં ખાતેદારમાં વ્યાજ આવે તો અમારો માલ ધોરે પાસે કેસ થાય તો અમને અટાણે છૂટી આપે કે એનો કબજો અટાણે પેક કરી લે કાયદેસર ખાંભાને ને જ નિશાન શું પછી અમારો માલ ધોરવામાં આવી શકે અમારી માંગ એટલી છે આ દોઢ મહિના આ લોટીસો આપી દીધી સાત આઠ દિવસની ક્યાંય કબજો અઈટવા નથી એક બુલ ડેઝર થણું નંબરમાં મારવામાં આવ્યું હતું ત્યાં પાછો કબજો પેક થઈ ગયો જોઈ લો